નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરાના ઘુઘસ ગામે સરકારી દવાખાનાથી હોળી ફળિયા તરફ જતો વલાઈ નદીનો પુલ તૂટી જતા હોળી ફળિયાના નાગરિકો અટવાયા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે સરકારી દવાખાનાથી હોળી ફળિયા તરફ જતો વલાઈ નદી પર આવેલ પુલ અતિ ભારે વરસાદના કારણે તૂટી જતા હોળી ફળિયાના નાગરિકોને જવા આવવા માટે પારાવારિક મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો. આ રસ્તા પર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઘુઘસ, મુખ્ય પ્રાથમિક શાળા, ગ્રામ પંચાયત કચેરી, પશુ દવાખાનું, પોસ્ટ ઓફિસ, માધ્યમિક શાળા તેમજ ફતેપુરા જવા માટે આ રસ્તા પરથી જઈ શકાતું હોવાથી તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. વિશેષ નોંધ લેવા જેવી બાબત એ છે કે દર વર્ષે આ પુલિયું તૂટી જાય છે અને એને માટે નાખી અને રિપેરિંગ કામગીરી કરી દેવામાં આવે છે, જેથી ચોમાસું આવે છે ત્યારે ફરી આવી જ હાલત આવે છે. જેથી આ પુલિયાને મોટો પુલ મંજૂર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અત્યારે તાત્કાલિક ધોરણે આ પુલિયાને રિપેરિંગ કરવામાં આવે તેવું લોકો જણાવી રહ્યા છે. તાત્કાલિક રિપેર નહીં કરવામાં આવે તો બીમાર દર્દી તેમજ કોઈ સગર્ભા બહેનને દુખાવો ઉપડે તો તે દવાખાના સુધી કઈ રીતે જવું તેમજ શાળાએ જતા નાના બાળકોને પણ નીકળી શકાય તેમ નથી. આ બાબતે ઘુઘસ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીશ્રીને ટેલિફોનિક જાણ કરવામાં આવતા તલાટી કમ મંત્રી આ બાબતની સરપંચશ્રીને ફોન કર્યો તેવું જણાવ્યું હતું. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.